તો જો મિત્રો, આપણે આજે હું આવ્યો છું મંદિરે અને મંદિરના અત્યારે ધૂણો છે એને દર્શન કરાવું તમને. તો ને માનું ખૂબ સુંદર મંદિર છે અહીંયા, સંતોષીમાં અને ચામુંડામાં અને મહાદેવનું ખૂબ સુંદર મંદિર છે કે મંદિરમાં આપણે જાશું અને અહીંયાથી દર્શન હું કરાવી દઉં છું કે ખૂબ સુંદર છે મંદિરમાં ચામુંડા માનું ને પીપળેશ્વર મહાદેવ ને સંતોષી માં ને એનું મંદિરે આવ્યો છું હું દર્શન કરવા. તમને દર્શન કરાવું. અતિ પ્રાચીન છે મિત્રો આ મંદિર છે એ. અને આંબાનું ઝાડ છે, રોડ ઉપર જ છે, 50 વર્ષ જૂનું, એથી વધારે સમયનું. અને મા ચામુંડાના પણ આપણે દર્શન કરશું મિત્રો. તો અહીંયાથી હું પહેલાં પગે લાગી લઉં અને પછી આપણે દર્શન કરીએ. ને આ છે તો મા ચામુંડાનું મંદિર. પહેલાં તો દર્શન આપણે મા ચામુંડાના કરીએ મિત્રો, કે મા ચામુંડા અહીંયા બિરાજમાન છે, એના પર દર્શન કરાવું. અને ખૂબ સુંદર લાગે છે માતાજીને, ખૂબ સુંદર શણગાર કરવામાં આવ્યો છે. રોજે રોજ થતો હોય માતાજીનો શૃંગાર ને એવું જ લાગે છે કે હમણાં બોલશે માં કેમ. તો ખૂબ સુંદર લાગે છે, માતાજીના દર્શન કરાવી દઉં હું તમને. અને મા ચામુંડાના હાથમાં સહસ્ત્રો છે અલગ અલગ, અને કાનુડાના પણ ત્યાં દર્શન થાય છે. અહીંયા આપણે જલારામ બાપા પર છે બિરાજમાન, એના પર દર્શન થાય છે. ખૂબ સુંદર. તો દર્શન કરો. અને મા મહાકાળી અંબાજી ગાયત્રીમાં તેના પણ અહીંયા દર્શન થાય છે ઉપર. ખૂબ સુંદર લાગે છે મા ચામુંડા. અને આપણે હવે આગળ દર્શન અહીંયા કરશું. અહીંયા માં ખોડિયાર, અહીંયા બધા ચાંદલાઓ કરે છે. અને આ માં સંતોષી, માં સંતોષી માને જય હો. તો સંતોષી માના સુંદર દર્શન થાય છે, એના પર દર્શન તમે કરો ઘર બેઠે બેસીને, ખૂબ સુંદર લાગે છે માં સંતોષી પર. અને બહુ સુંદર લાગે છે, દર્શન કરજો. અને મંદિરની ભવ્યતા જોતા જ બને છે મિત્રો. અને આપણે દેવાધિદેવના દર્શન કરશું. મહાદેવનું પણ અહીંયા મંદિર છે ને પીપળેશ્વર મહાદેવના દર્શન આપણે અહીંથી જ કરાવું છું હું તમને બધાને. તો આ છે હર હર મહાદેવ પીપળેશ્વર શિવ શંભુ, અને અહીંયા જ બિરાજમાન છે મહાદેવ. અને આ નંદી મહારાજ પણ અહીંયા બિરાજમાન છે. આ છે આપણે સદાશિવ શંભુ ભોળાનાથ, કે જે અહીંયા બિરાજમાન છે મહાદેવ, એના પર દર્શન કરીએ આપણે. અને હનુમાનજી પણ અહીંયા બિરાજમાન છે, એના દર્શન કરાવું, ગણેશજી પણ. અને ખૂબ સુંદર છે પીપળેશ્વર મહાદેવનો અતિ પૌરાણિક ઇતિહાસ છે જામનગરમાં આપણે અતિ પ્રાચીન. અને મહાદેવના મંદિરની ભવ્યતા અતિ સુંદર છે. નંદી મહારાજ બિરાજમાન છે આપણે અહીંયા, તો નંદી મહારાજના દર્શન જરૂરથી જરૂર કરશું આપણે. અને અહીંયા અતિ સુંદર આંબાનું ઝાડ છે મિત્રો, અતિ સુંદર છે. ભગવાનના દર્શન આપણે થાય છે. મહાદેવ, મા ચામુંડા, મા સંતોષી એ પુરાતનિક કહેવાય છે જામનગરમાં. અને ખૂબ અનેરો કહેવાય છે કે ઇતિહાસ છે, તો આપણે એ પણ જાણશું મહંત પાસેથી, તો એ પણ હું જણાવીશ તમને બધાને. અને ખૂબ સુંદર મંદિર. તો એ સદાશિવ ભોળાનાથ કૃપા દ્રષ્ટિ તમારી બનાવી રાખજો અમારા બધા જ ઉપર, અને તમારી દયા હંમેશા રાખજો.
હર હર મહાદેવ, હર હર શંભુ.
બહુ અસલ, સરસ. જય ભોળાનાથ.
ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. મહાદેવ, હર હર મહાદેવ, હર હર શંભુ, હર હર. તો દેવાદિદેવના દર્શને આવ્યા છે આપણે અને ખૂબ પ્રાચીન શિવાલય છે. માતા પાર્વતી તો ઓમ નમઃ શિવાય. તો અહીંયા પણ મહંત શ્રી, એ મહંત શ્રીની સમાધિ છે અને ભગવાન શનિદેવનું પણ અહીંયા મંદિર છે, ખૂબ સુંદર મજાનું. તો એ પણ તમે દર્શન કરજો ઘરેથી. ને મહાદેવ તો સુંદર લાગે છે અતિ. ને શનિદેવ મહારાજ તો અહીંયા બિરાજમાન છે, એના એક દર્શન હું કરાવી દઉં છું. તો અને અહીંયા બીલીપત્રનું ખૂબ સુંદર ઝાડ છે કે જે ઝાડમાં કહેવાય છે કે મહાદેવનો વાસ હોય છે બીલીપત્રમાં. તો આ સ્પેસ જગ્યા છે અહીંયા મંદિરની અને અહીંયા બેસી શકીએ આપણે, થોડીક વાર ભગવાનનું નામ લઈ શકીએ. તો જોઈ શકો છો તમે, માં છે એ જાય છે મંદિરેથી પગે લાગીને હવે બેસવા. તો ખૂબ સુંદર મંદિર છે. અહીંથી આપણે નજારો જોશું મિત્રો. મંદિર એકદમ સુંદર મજાનું છે ને જોતા જ મન મોહી લે એવા વૃક્ષો વાવવામાં આવ્યા છે. તો એકદમ સુંદર છે મંદિર છે એ. અને અહીંથી ફૂલ મંદિરનો ફૂલ નજારો એકદમ સુંદર આવશે. તો જોજો, અહીંયાથી બહુ સુંદર લાગે છે. વરસાદનો નજારો છે. વરસાદ પર એટલો જ અંધાર્યો છે મિત્રો. ને સંતોષીમાં, ચામુંડમાં ને પીપળેશ્વર મહાદેવ, જેના દર્શન પણ બહુ સુંદર થાય છે. એ જ આપણે કરી શકીએ.